જય હિન્દ સાથે મિત્રો, જય જય ગરવી ગુજરાત. હું હેમંત રાજપૂત અને આજ ખાસ એવા નવા વિડીયો સાથે તમારી સાથે આજે મુલાકાત કરવા આવ્યો છું મિત્રો. તો આજના વિડીયોમાં આજે આપણે વાત કરીશું કે જે આપણે 2027 વિધાનસભાની ચૂંટણીને લઈ અને આમ આદમી પાર્ટીના જે રોડમેપની છે તે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરીશ મિત્રો. અને શું છે આમ આદમી પાર્ટીનો રોડમેપ, શું છે રણનીતિ અને કઈ રીતે આપણે આ 2027ની અંદર વિધાનસભાની ચૂંટણીની સારી એવી તૈયારી કરી અને ભારતીય જનતા પાર્ટીને આપણે લડાઈ આપી શકીએ તે માટેનો એક રોડમેપ આમ આદમી પાર્ટી દ્વારા જે તૈયાર કરવામાં આવ્યો છે મિત્રો, તેની આજે આખા વિડીયો દરમિયાન હું વાત કરીશ મિત્રો. તો આપણા વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલની અંદર તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો છે જે આપણી યુટ્યુબ ચેનલની અંદર જોવા મળશે. અને મિત્રો, ખાસ એક સૂચના કે જો તમારી કોઈ આસપાસ વિસ્તાર છે, ગામ છે, શહેર છે, એની અંદર કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોય કે કોઈ પણ ગેરરીતિ ચાલી રહી હોય, યોજનાઓનો લાભ તમને ન મળતો હોય અને અધિકારી કર્મચારી દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોય, તો એવો કોઈ તમારી આસપાસ હોય તો અમારો કોન્ટેક અવશ્ય કરવો. જેનો મારો નંબર છે તો હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી દઈશ મિત્રો. અને ચોક્કસપણે અમારો સંપર્ક કરવો મિત્રો, જેથી કરીને અમે તમારી મદદ કરીશું મિત્રો, અને યોગ્ય રીતે જે સરકારી યોજનાનો લાભ છે તે તમને મળે એવી આશા રાખીએ છીએ મિત્રો. અને આપણે ચાલો આપણે વાત કરીએ કે આપણી જે વિધાનસભા ગુજરાતની અંદર ચૂંટણી જે આવી રહી છે 2027ની અંદર આમ આદમી પાર્ટીનો રોડ મેપ છે તેની ચર્ચા અહીંયા કરીશું મિત્રો. તો આપણે આજે તારીખ 8 એપ્રિલના રોજ આપણા ગુજરાત, તો મિત્રો આપણે જે આ રોડ મેપની જે આપણે વાત કરી રહ્યા છીએ મિત્રો, તો શું છે આ રોડમેપ અને તેના ઉપર આમ આદમી પાર્ટી દ્વારા કામ કરવામાં આવશે રોડમેપ. અને દરેક જિલ્લા વાઇઝ, દરેક શહેર વાઇઝ, દરેક તાલુકા વાઇઝ અને દરેક ગામ વાઇઝ આમ આદમી પાર્ટી છે તે કામ કરવા ટૂંક સમયની અંદર જઈ રહી છે મિત્રો. તો આજે 8 એપ્રિલ અને 8 એપ્રિલના રોજ જે આપણા ગુજરાતના જે પ્રભારીની જે નિયુક્તિ કરવામાં આવી છે, ગોપાલરાય અને દુર્ગેશ પાઠક. ગોપાલરાય જે આપણા દિલ્હીના એમએલએ છે અને પૂર્વ કેબિનેટ મંત્રી કે જેણે ચાર્જ સોંપવામાં આવ્યો છે અને જે ગુજરાતના પ્રભારી બન્યા છે મિત્રો, નિમણૂક થઈ છે એમની. અને લગભગ આજે દસક વાગ્યાની આસપાસ છે તે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી જવાના છે મિત્રો. અને ગુજરાતના અલગ અલગ જે ઝોન વાઇઝ જે વિસ્તારોની અંદર છે તે અધિકારી પદાધિકારી સાથે બેઠક કરશે અને આખો આગામી સમયનો છે તે રોડમેપ છે તે આપણો તૈયાર કરવામાં આવશે આમ આદમી પાર્ટી દ્વારા. જે વિધાનસભાની ચૂંટણી છે તે 2027ની અંદર આમ આદમી પાર્ટી ખૂબ જ મજબૂતાઈથી લડે તે હેતુથી આપણે આ રોડમેપ તૈયાર કરવાનો રહેશે મિત્રો. અને ટૂંક સમયની અંદર અલગ અલગ ઝોન વાઇઝ જે આખા ગુજરાતની અંદર પદાધિકારી સાથે મિટિંગ કરવામાં આવશે અને છેલ્લે તારીખ 13ના રોજ વિધાનસભાની ઓલા સોરી વિસાવદર વિધાનસભાની જે ચૂંટણી જે કેટલાય દિવસથી છે તે અટકી છે અને ત્યાં આમ આદમી પાર્ટી દ્વારા આપણા ઉમેદવાર પણ નક્કી કરી દેવામાં આવે છે, ગોપાલભાઈ ઇટાલિયા. અને ત્યાં એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો, તારીખ 13 અને સમય 10 વાગે, બરાબર છે. આ મહાસંમેલનની અંદર ગુજરાત રાજ્યના તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને પદાધિકારીઓને એક મહાસંમેલન છે તે મળવા જઈ રહ્યું છે મિત્રો. અને આગામી સમયની અંદર આપણે જે ગુજરાત ઉપર જે કામ કરીશું અને એવું પણ કહેવામાં આવ્યું છે કે આગામી સમયની અંદર કે જે સોરી જૂનની આસપાસ દરેક જિલ્લાની અંદર અને દરેક તાલુકાની અંદર જે દરેક ગામની અંદર અમારા આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પદાધિકારી આ બધા લોકો મળીને અને ડોર ટુ ડોર ગામ, શહેર અને જિલ્લા વાઇઝ અમારા દરેક કાર્યકર્તા અને પદાધિકારી એ ચેક કરશે કે ગુજરાતની અંદર શું ઘટે છે, કયા મુદ્દા ઉપર ચૂંટણી લડવી જોઈએ. આ એક મોટું એનાલિટિક્સ કરવામાં આવશે મિત્રો. અને આની નોંધ છે તે દિલ્હીના અરવિંદ કેજરીવાલજી છે તેની નોંધ લેવાના છે મિત્રો. અને છ છ મહિને આપણા ગુજરાતની અંદર મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે મિત્રો. અને ખુદ અરવિંદ કેજરીવાલ પણ આપણી સાથે રહેશે અને ગુજરાત લઈને ખૂબ જ અરવિંદ કેજરીવાલ પણ સિરિયસ છે મિત્રો. જેમ કે આપણા ઈસુદાન ગઢવીજીએ પણ બતાવી દીધું રોડમેપ અને શું શું કરવાના છે અમે. અને ગઠબંધનની વાત કરવામાં આવે તો કોંગ્રેસ સાથે કોઈ પણ ગઠબંધન કરવામાં નહીં આવે મિત્રો. હવે આમ આદમી પાર્ટી જે છે મજબૂતાઈથી એકલા હાથે છે તે લડાઈ લડવા જઈ રહી છે મિત્રો. કોંગ્રેસ સાથે કોઈપણ જાતનું ગઠબંધન કરવામાં નહીં આવે. એટલે આ આખો રોડમેપ છે તે આમ આદમી પાર્ટીનો છે તે તૈયાર થઈ ગયો છે અને આના ઉપર લગભગ છેલ્લા 3 વર્ષ ઉપર અમે કામ કરીશું અને લોકોના હિતમાં અને લોકોને જે યોગ્ય જરૂરિયાત છે તેવી અમે એની પુષ્ટિ કરીશું. અને આશા રાખીએ કે ગુજરાતની અંદર 2027ની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બને અને લોકોના હિતમાં જે કામ થાય, સારું એજ્યુકેશન મળે અને ગરીબ લોકોને રોજગારી મળે, યુવાનોને રોજગારી મળે તે હેતુ ઉપર અમે કામ કરીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ફરી મળીશું નવા વિડીયો સાથે.